ક્વેશ્ચન ફોર, એનું નામ છે અવયવ પાડો. હવે જે અવયવ આપણે શીખવાના છીએ એ અવયવ વગર મેથ્સ અધૂરું છે. શું છે? મેથ્સ અધૂરું છું. કેમ? ધોરણ દસમાં બે ચેપ્ટર આવવાના છે જે ફક્ત ને ફક્ત આ જ અવયવ પર આધારિત છે. ધોરણ દસમાં ઘણા બધા ચેપ્ટર્સ એવા છે જેની અંદર આ અવયવ ગમે ત્યાં આવશે, એનો આપણે ઉપયોગ કરવો પડશે. અગિયાર, બાર, તેર, ચૌદ જેટલું ભણશો, બરાબર છે, એ બધામાં આ અવયવ પીછો નહીં છોડશે, જો તમે સાયન્સ જેવા સબ્જેક્ટ એવી એન્જિનિયરિંગ ફિલ્ડમાં જશો ત્યારે. એટલે આજનો અવયવ દસમામાં તમને પચીસથી ત્રીસ માર્કનો ફાયદો ને લોસ કરાવી શકે એમ છે. તો આપણે ફાયદો જ કરવાનો છે. તો let see, ઇંગ્લિશમાં એને સ્પ્લિટિંગ મેથડ એમ કહેવાય, એટલે મધ્યમ પદના. હવે તમને પહેલા ઉદાહરણ એટલે દાખલા સાથે સમજાવો એટલે ખ્યાલ આવશે. ક્વેશ્ચન ફોર હું ચાલુ નથી કરતો, ક્વેશ્ચન ફોરની સમજૂતી પહેલા ચાલુ કરું છું, પછી ક્વેશ્ચન ફોર આપણે જોઈશું. એકદમ સિમ્પલ વેમાં સૌથી પહેલા તો છે ને આપણે ઓળખવું પડે કે આ દાખલો કે આ અવયવ ગણવાનો કેવી રીતે, ફેક્ટરાઇઝ કેવી રીતે કરવાનો. તો લાસ્ટ ટર્મ જોવાની. આ પ્રથમ પદ, મધ્યમ પદ, અંતિમ પદ. First term, middle term, last term. Last term જે હોય ને તેના પર ધ્યાન આપવાનું, આ નિશાની પર બી ધ્યાન આપવાનું. Plus six, yes, plus six. એટલે આપણે આના અવયવ એટલે ફેક્ટર એવા પાડવાના કે એનો આપણે શું કરવાનું છે? સરવાળો, એટલે કે પ્લસ કરવાનું છે. અને સરવાળો ક્યારે થાય ખબર? જ્યારે બંને નિશાની ક્યાં તો બંને પ્લસ હોય, ક્યાં તો બંને શું હશે? ક્યાં તો બંને પ્લસ હશે, ક્યાં તો બંને. તો છ એકા છ એક અવયવ થાય, બીજું ત્રણ દુ છ એક એમ અવયવ થાય. આ છ ના અવયવ થાય. હવે મારે એ જોવાનું કે આનો સરવાળો કરતા વચ્ચેનું પદ આવવું જોઈએ પાંચ. તો છ ને એક એટલે આ ચાલશે નહીં. ત્રણ ને બે, તો હું જો અહીંયા અહીંયા શું છે? એક્સ છે, તો ત્રણ એક્સ બે એક્સ કેટલા એક્સ થઈ જાય? એટલે મધ્યમ પદના ભાગલા પાડવાના છે, સ્પ્લિટ કરવાનું છે. તો મને આ અવયવ સૂટ થાય છે. બીજું મેં તમને શું કહ્યું, અહીંયા પ્લસ હોય, અહીંયા પ્લસ હોય તો જવાબની બંને નિશાની સરખી આવે, કારણ કે આપણે એનો સરવાળો કરવાનો છે. અહીંયા શું છે? તો બંને નિશાની કેવી આવશે? પ્લસ આવશે. લખીશું કેવી રીતે? એક્સ સ્ક્વેર, પાંચના બદલે આપણે લખીશું ત્રણ એક્સ પ્લસ બે એક્સ પ્લસ છ. હવે આમાંથી કોમન કાઢો, શું કોમન નીકળશે? એક્સ પ્લસ ત્રણ. શું કોમન નીકળશે? X plus. જેને કોમન કાઢતા નથી આવડતું એ બધા મિત્રો માટે કોમન કઈ રીતે નીકળે છે? એક્સ સ્ક્વેર એટલે એક્સ ગુણ્યા એક્સ અને ત્રણ ગુણ્યા એક્સ, બંનેમાં તમને સરખું શું દેખાય છે? એને કોમન કાઢ્યું તો શું રહ્યું? એક્સ કઈ નિશાની રહી? પ્લસ. કઈ નિશાની રહી? ત્રણ.
આવડતું એ તો બહુ સારું કહેવાય, મેં તમને શીખવાડ્યું છે. પ્લસ અહીંયા શું કોમન નીકળશે? બે, અને કૌંસમાં શું રહેશે? એક્સ પ્લસ ત્રણ. ને નિયમ શું કહે છે? આ બે કૌંસ સરખા જ આવવા જોઈએ, ના નિશાનીની પણ ફેરફાર નહીં હોવો જોઈએ. હવે આ જે બે કૌંસ સરખા છે તે લખીએ, એક્સ પ્લસ ત્રણ. તમે ઊંધા દાખલાઓ પણ ગણશો કે આ બેની મદદથી અહીંયા જવાનું, લાસ્ટ યર બી હતું. ઓકે, દ્વિપદીનો ગુણાકાર દ્વિપદી સાથે. આગળની વાત કરીએ, મારે સૌથી પહેલા ઓળખવાનું બે ઘાત, એક ઘાત, નો ઘાત. અંતિમ પદ શું છે? પ્લસ ચોવીસ. બોલવાનું મેં કીધું ને બોલવામાં, અને જ્યારે તમે દાખલા ગણશો ને જે પ્રોસેસ હું કહું છું ને એ તો બોલતા બોલતા ગણજો, એકદમ પાકા થઈ જશે દાખલા. ક્લિયર? ચોવીસ ના અવયવ પાડો, શું કરતા? પ્લસ કરતા, એટલે પ્લસ નહીં બોલો, સરવાળો, એટલે પ્લસ બી સરવાળો કરતા. સરવાળા માટે શું નિયમ છે? બંને કાં તો પ્લસ હોવા જોઈએ કાં તો બંને, તો જ સરવાળો થાય. ચોવીસ ના એવા કયો અવયવ પડશે કે અગિયાર જવાબ આવે? બાર દુ ચોવીસ કેમ નહીં થાય? બાર ને બે તો શું થઈ જાય? ચૌદ. આઠ ટાલી ચોવીસ, છ ચોક ચોવીસ કેમ નહીં થાય? છ ચોક ચોવીસ દસ થાય. તો હું શું લઈશ? આઠ ટાલી. અહીંયા શું છે? એટલે બંને નિશાની કેવી આવશે? સરખી. બંને કેવી આવશે? સરખી. અહીંયા શું છે? તો બંને માઇનસ. આવું બોલવાનું. તમે દાખલા આવી રીતે ગણશો તો જ આવડશે. શરૂઆતમાં આવી પ્રોસેસ કરવાની, પછી તમારું મગજ બહુ શાર્પ હોય. અગિયારના બદલે હું શું લખીશ? માઇનસ આઠ એક્સ માઇનસ ત્રણ એક્સ વત્તા એક્સ કોમન એક્સ માઇનસ આઠ કોમન. આમાં ખબર ને ત્રણ કોમન, એ ત્રણ અઠામ. અને જો નહીં ખબર પડે તો હજુ આપણે શોર્ટકટ આ કૌંસ આવવાનું છે, કન્ફર્મ છે. એક્સ ની આગળ શું છે? નીકળી ગયો ત્રણ કોમન. બહુ બધા વીસ છે, પણ આપણે થોડા લોજિક બી વાપરવાના ને, એકદમ ઇનલોજિકલ. આ તો એક્સ માઇનસ આઠ બે વાર છે તો એક વાર, એક્સ માઇનસ ત્રણ આ બે વાર છે તો એક વાર, એટલે કોમન કાઢ્યું આપણે અને એક્સ માઇનસ ત્રણ અહીંયા લખી દીધું. ક્લિયર થયું? આ બેમાં કોઈને કોઈ પ્રશ્ન નથી? ચાલો, સ્પ્લિટિંગ મેથડની અંદર હજુ એક દાખલો જોઈશું, જોઈતા જ રહીશું. ટ્વેન્ટી સિક્સ. હવે જુઓ લાસ્ટમાં કયું આવે છે? માઇનસ ટ્વેન્ટી સિક્સ. કઈ નિશાની આવી લાસ્ટમાં? લાસ્ટની, જ્યારે લાસ્ટમાં માઇનસ આવે એટલે અવયવોની બાદબાકી. અવયવોની હવે શું કરવાનું છે? ને બાદબાકી ક્યારે થાય? બંને નિશાની અલગ અલગ હોય, એક પ્લસ હોય ને એક શું હોય? બાદબાકી ત્યારે થાય બંને નિશાની અલગ અલગ હોય. બરાબર બેટા, ધ્યાન આપો. પછી હાથ તો તારા ઘરે જોયા જ કરજે તું. તેર દુ છવ્વીસ, અવયવ શું આવશે?
તેરમાંથી બે ગયા તો આવી ગયા. પણ મને એટલું ખબર પડી કે અહીંયા માઇનસ હોય ને તો બંને નિશાની અલગ આવશે, એક પ્લસ આવશે ને એક માઇનસ. પણ કયું પ્લસ ને કયું માઇનસ એ માટે અહીંયા જોવાનું. અહીંયા શું છે? તો મોટી રકમ માઇનસ નાની રકમ. અહીંયા માઇનસ હોય તો મોટી રકમ માઇનસ નાની રકમ. હવે હું શું લખીશ? એક્સ સ્ક્વેર માઇનસ તેર એક્સ પ્લસ. ઘણા મનમાં સવાલ થાય, સર પહેલા ટુ એક્સ ને માઇનસ તેર એક્સ પછી લખાય? તો લખાય, there is no issue. આગળ પાછળ લખો. હવે આ બેમાંથી શું કોમન નીકળશે? હવે એક્સ માઇનસ થર્ટીન શું કોમન નીકળે? ટુ એક્સ માઇનસ થર્ટીન. दोनों में से क्या કોમન निकलेगा? એટલે શું નીકળશે? X minus thirteen.
X plus two.
આ કોમન કાઢવાનો આઈડિયા બધાને ક્લિયર થઈ ગયો? હજુ એક સમ કરીએ. એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ માઇનસ અઢાર. આપણે શું જોવાનું? માઇનસ કેટલા છે? માઇનસ અઢારના અવયવ પાડો કે શું કરતા? બાદબાકી કરતા, સબટ્રેક્શન કરતા સાત જવાબ આવે. નવ દુ અઢાર કે બે નવામાં અઢાર, નવ દુ. આની મદદથી મને શું ખબર પડે કે બાદબાકી એટલે એક નિશાની પ્લસ ને એક નિશાની. અહીંયા શું છે? તો મોટી રકમ પ્લસ ને નાની રકમ, આ નિશાની મોટી રકમને આપવાની. તો નવ માઇનસ બોલેલો છે, રોંગ હતો, રાઈટ? એટલે કીધું કે focus. X square nine x minus two x minus eighteen. આ બેમાંથી કોમન શું નીકળશે? X x plus nine two. હવે ધ્યાન રાખો, હમણાં તો તમને સમજાવ્યું કે જે આ કૌંસ હોય તે જ આવે. અહીંયા માઇનસ હતું એટલે અંદરની સાઇન ચેન્જ થઈ જાય. અંદરની સાઇન શું થઈ જાય? ચેન્જ થઈ જાય. અને આ બે કૌંસ સેમ જ આવવા જોઈએ, પ્લસ તો પ્લસ જ આવવું જોઈએ, માઇનસ નહીં ચાલે. એટલે આ બંને કૌંસ સરખા. ખબર પડી? આ ચાર વસ્તુ આમાં આવી શકે. પણ હવે નાઇન્થ સ્ટાન્ડર્ડની અંદર આપણે તમારો સ્વાધ્યાય ચાલુ કરીએ. નાઇન્થ સ્ટાન્ડર્ડનું સ્વાધ્યાયના જે દાખલા છે એ હું સમજાવું છું તમને. એની અંદર શું નવું છે, રાઈટ? આપણું કયું છે બે પોઈન્ટ ત્રણ પ્રશ્ન ચાર. ઓકે, પ્રશ્ન કયો છે તમારો? ચાર. એમાં પહેલો ક્વેશ્ચન તમે જોશો, બાર એક્સ નો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા એક. હવે અહીંયા ડિફરન્સ શું છે? આપણે ગણીએ એ દાખલાઓને, આમાં બધાની આગળ એક્સ સ્ક્વેરની આગળ કોઈ સહગુણક નહીં હતો. જુઓ, એક્સ સ્ક્વેર બધા પોપટલાલ હતા, કુંવારા.
પણ અહીંયા એક્સ સ્ક્વેરની આગળ ટ્વેલ્વ છે, એટલે એક્સ સ્ક્વેરની આગળ કોઈ, આને સહગુણક એટલે કોએફિશિયન્ટ કહેવાય. જ્યારે એક્સ સ્ક્વેરની આગળ કોઈ કોએફિશિયન્ટ આપે તો એક સ્ટેપ વધે આપણો. શું છે? બાર અને એકનો ગુણાકાર કરવાનો. બાર ગુણ્યા એક, શું જવાબ આવ્યો? અને અહીંયા કઈ નિશાની છે? એટલે પ્લસ બાર. પ્લસ હોય એટલે અવયવનો શું કરવાનો? સરવાળો. સરવાળો કરવા માટે નિયમ શું છે? બંને શું હોવા જોઈએ? સરખા. તો બારના અવયવ પાડો કે સાત જવાબ આવે. શું આવશે? ચાર તાલી. ચલો, અહીંયા શું છે? માઇનસ. તો બંને નિશાની શું આવશે? આ તમારે એવરી ટાઈમ બોલવાનું છે. જ્યારે અહીંયા પ્લસ હોય તો નિશાની સરખી આવે ને અહીંયા માઇનસ છે એટલે બંને માઇનસ આવશે. અહીંયા પ્લસ હોય ને અહીંયા બી પ્લસ હોય તો બંને શું આવે? પ્લસ આવે. બંને પ્લસ આવે. એટલે તમારું ધ્યાન ફોકસ હંડ્રેડ પર્સન્ટ નથી. બધાને કહું છું કે તમને પહેલાં તો છે ને પેપરમાં બી પરીક્ષામાં તમને પ્રોબ્લેમ શું આવે ખબર? તમારે જેટલું લખવું ને એટલું તમે લખી નહીં, because તમને ચૂપચાપ બેસીને દાખલા ગણવાની હેબિટ નથી. તમે દર બે મિનિટે આની સાથે વાત કરશો, ત્રણ મિનિટે પેલાને જોશો, આમ કરશો. આપણું બ્રેઇન છે ને એ જ વસ્તુ પરફોર્મ કરી શકે જેને એની હેબિટ છે. એટલે ક્લાસની અંદર એક્ઝામના ત્રણ કલાક કે બે કલાક તમારાથી ફૂલ ફોકસથી પરફોર્મ કરાતું નથી, કારણ કે બ્રેઇનને એના માટે ટ્રેન મેં કર્યું નથી. એક્ઝામ્પલ, મારે પાંચ કિલોમીટર દોડવું છે ને રોજ ખાલી સો સો બસો મીટર પાંચસો મીટર દોડું, પાંચ કિલોમીટર દોડાશે મારાથી? તમે આ જ કરો છો, રોજ પાંચસો મીટર દોડો અને કોમ્પિટિશન તમારી પાંચ કિલોમીટરની હોય છે. એટલે ચાલુમાં બોલ પેનો આ બધું લઈને રમ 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 કરો, પાના ખોલ્યા કરો, આગળ પાછળ જુઓ. હું ભણાવતો ત્યારે એકબીજાને ઈશારા કરતા હોય. વેરી નાઇસ, મારું તો કોઈ નુકસાન થવાનું જ નથી. સમજી ગયા? એટલે સાતના બદલે હું શું લખીશ? માઇનસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ પ્લસ એક. હવે આમાંથી કોમન કાઢતા જેને નથી આવડતું એ લોકો માટે સ્પેશિયલ. આ બાર અને આ શું છે? બંને ચારના ઘડિયામાં આવે એટલે કોમન ચાર નીકળશે. એક્સ સ્ક્વેર અને એક્સમાં શું કોમન નીકળશે? એક્સ. ચાર એક્સ નીકળી ગયા, ચાર તાલી એક્સ સ્ક્વેરમાંથી એક્સ ગયા તો કેટલા આવશે? એક્સ. માઇનસ ચાર પણ નીકળી ગયા, એક્સ પણ નીકળી ગયા, એટલે શું આવે? તો કોમન શું નીકળશે? ચાર એક્સ ઇક્વલ ટુ ત્રણ એક્સ માઇનસ એક. હવે આ બેમાં કઈ કોમન દેખાય? ત્રણ અને એકમાં કઈ કોમન નીકળી શકે નહીં. આ બાજુ એક્સ નથી એટલે એક્સ પણ કોમન નહીં નીકળે. તો એની નિશાની માઇનસ, અહીંયા શું લખવાનું? ત્રણ એક્સ ઓછા, તો ત્રણ એક્સ ઓછા એક, ચાર એક્સ ઓછા. આ તમારો જવાબ. ટેક્સ્ટ બુકનો નવો ક્વેશ્ચન, ધ્યાનથી જોજો. બધા નિયમો પાછા સાંભળતા રહેવાનું છે, બોલતા રહેવાનું છે અને દાખલા એ પ્રમાણે જ ગણતા રહેવાનું છે. બીજો પ્રશ્ન છે two x square plus seven x plus three. તો શું કરીશું પહેલા આપણે? હા, ટુ અને થ્રી નું મલ્ટિપ્લિકેશન કરો. ટુ થ્રી ઝા છ ના અવયવ પાડો કે સાત જવાબ આવે.
આપણે સરવાળો કરવાનો કે બાદબાકી કરવાનો? છ કેવા છે? કેમ પ્લસ છે? આ નિશાની જોવાની. પ્લસ છ, છ ના અવયવ પાડો. છ એકા છ. Very nice. બંનેની અહીંયા કઈ નિશાની છે? તો બંને શું આવશે? હવે ટુ એક્સ સ્ક્વેર સેવન ને સ્પ્લિટ કરી દો. વન એક્સ ના બદલે ખાલી લખવાનું એક્સ. આ બેમાં શું કોમન નીકળશે? ટુ એક્સ, તો એક એક્સ રહેશે પ્લસ થ્રી. અહીંયા કોમન કઈ નહીં નીકળે તો શું નીકળશે? હવે એક્સ પ્લસ થ્રી બંનેમાંથી બહાર અને ટુ એક્સ પ્લસ. ખબર પડે છે? શ્યોર? હજુ એક સમ થઈ જાય, તમને આવડે ત્યાં સુધી કરાવશું, ચિંતા નહીં કરો. Six x square plus five x minus six. શું કરીએ? છ અને છ નું મલ્ટિપ્લિકેશન, છ ગુણ્યા છ શું થયા? પણ સાઈન કઈ આવશે? કેમ કે આ માઇનસ હતું ને. હવે માઇનસ એટલે શું કરવાનું? નિશાની અલગ અલગ, સાઈન અલગ અલગ, એક પ્લસ અને એક. છ છંગ છત્રીસ ના અવયવ પાડો કે બાદબાકી કરતા એટલે કે સબટ્રેક્શન કરતા પાંચ જવાબ આવે. ટેબલ્સ તમને પાક્કા આવડવા જોઈએ. નવ ચોક, મોટી રકમની નિશાની આ આવશે, પ્લસ છે તો પ્લસ, નાની રકમ. ચલો six x square plus nine x minus four x minus six. આ બેમાંથી છ અને નવ માંથી શું કોમન નીકળે? ત્રણ નીકળશે. શું નીકળશે? ત્રણ. બીજું શું નીકળશે? એક્સ. તો તંદુ નવ માંથી ત્રણ ગયા તો ત્રણ એક્સ તો નીકળી ગયા. અહીંયા માઇનસ ચાર અને છ માંથી કોમન નીકળશે બે, બે એક્સ પ્લસ ત્રણ, તો બે એક્સ પ્લસ ત્રણ, ત્રણ એક્સ ઓછા બે. આ તમારો આન્સર. લાસ્ટ બટ not, હમ પિક્ચરના ડાયલોગ બધા સારા યાદ છે. Three x square minus x minus. હવે અહીંયા કહીને તો ઘણાને કન્ફ્યુઝન, આનો મતલબ શું થાય? એક લાવવાનું છે. ત્રણ ગુણ્યા માઇનસ ચાર એટલે માઇનસ બાર, માઇનસ બાર એટલે બાદબાકી કરવાની છે અવયવની. તો બારના અવયવ કયા પડશે? ચાર તાલી બાર એટલે ત્રણ ચોક બાર જ પડશે. અહીંયા કઈ નિશાની છે? તો મોટી રકમ માઇનસ નાની રકમ. બધાને સમજ પડે છે?
આ બેમાંથી શું કોમન? માઇનસ ચાર કોમન, એક્સ પ્લસ વન. બંનેમાંથી શું કોમન નીકળે? X plus one, three x minus. તો આ સાથે તમારો આ સ્વાધ્યાયવાળો અધ્યાય પૂરો થયો. હું તમને થોડા ક્વેશ્ચન્સ બીજા આપું છું, એ તમારે કરવાના છે. અહીંયાથી તો કરવાના, હોમવર્કમાં પણ આપીશ. અને આના અવયવો, બરાબર, વાંધો નહીં. આના અવયવો તમારે.